નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, હું છું વિજય પ્રજાપતિ અને આ છે આઠ પોઈન્ટ એકનો સ્વાધ્યાય આઠ પોઈન્ટ એકનો ત્રીજા નંબરનો દાખલો, બરાબર? તો જોઈએ મિત્રો કે જો સાઇન એ બરાબર ત્રણ ભાગ્યા ચાર, એટલે કે સાઇન એની કિંમત આપણને આપી છે કેટલી? તો કે ત્રણ ભાગ્યા ચાર હોય તો કોસ એ કોસ એ અને ટેન એ શોધો. સાઇન એની કિંમત આપણને ત્રણ ભાગ્યા ચાર આપી છે, આ હોય તો કોસ એની કિંમત અને ટેન એની કિંમત આપણે શોધવાની, બરાબર? તો શરૂઆત કરીએ મિત્રો દાખલાની. તો પહેલાં પહેલાં આપણે કાટકોણ ત્રિકોણ દોરવો પડે, ખબર છે તમને, બરાબર ને? કે પહેલાં પહેલાં શું કરવું પડે? કાટકોણ ત્રિકોણ દોરવો પડે. કાટકોણ ત્રિકોણ એ બી સી. કાટકોણ ત્રિકોણ હોય એટલે ખબર છે ખૂણા બીનું માપ કેટલું હોય? એ ખૂણા બીનું માપ નેવું હોય. કેમ? એ કાટકોણ ત્રિકોણ છે એટલા માટે. આ એસી કર્ણ કહેવાય અને એ બી અને બીસી આ બંને એની બાજુઓ કહેવાય. એટલે કે કર્ણનો વર્ગ બરાબર બાકીની બંને બાજુના વર્ગોનો સરવાળો, બરાબર? હવે જુઓ મિત્રો, આ દાખલો બીજા દાખલા કરતાં કંઈક થોડોક અલગ છે. કેમ કે બીજા દાખલામાં કેવું હતું કે બીજા દાખલામાં એવું હતું કે આપણને બે બાજુઓની કિંમત આપી હતી અને ત્રીજી બાજુ આપણે શોધતા હતા, બરાબર? તો આ દાખલામાં કેવું જુઓ, આપણને એક પણ બાજુની કિંમત આપી નથી, ખાલી સાઇન એની કિંમત આપી, બરાબર? તો પહેલાં પહેલાં આપણે ત્રણે ત્રણ બાજુઓની કિંમત શોધવાની છે, ત્રણ ત્રણ બાજુઓના માપ શોધવાના અને પછી પછી કોસ એ અને ટેન એની કિંમત શોધવાની, બરાબર? તો શરૂઆત કરીએ મિત્રો. કોની કિંમત આપણને આપે છે? તો કે સાઇન એની, એટલે કે સાઇન એ બરાબર ત્રણ ભાગ્યા ચાર. હવે સાઇનનું સૂત્ર મૂકીએ તો કે સાઇન એ બરાબર, સૂત્ર યાદ છે મિત્રો, કે સામેની બાજુ ભાગ્યા કર્ણ. થીટા એ બાજુ હોય, સાઇન એ એટલે થીટા કઈ હોય? કે થીટા એ બાજુ હોય. જો થીટા એ બાજુ હોય તો થીટા એની સામેની બાજુ કઈ થાય? કે સામેની બાજુ થાય બીસી, એટલે કે બીસી ભાગ્યા કર્ણ. કર્ણ કયો? કર્ણ થાય એસી, બરાબર? આ કોના બરાબર મળ્યું? આપણને ત્રણ ભાગ્યા ચાર બરાબર મળ્યું, બરાબર ને? આ બીસી આવવાની સાઇન એની કિંમત મળી આપણને, સાઇન એની બાજુ. હવે જુઓ મિત્રો, હવે નેક્સ્ટ સ્ટેપ મેઇન છે. કેમ કેમ તો આપણને બીસી ભાગ્યા એસી બરાબર આ એક સામેની બાજુ અને કર્ણ મળ્યું અને આપણને સાઇન એની કિંમત ઓલરેડી આપેલી છે, કઈ રીતે? કે ત્રણ ભાગ્યા ચાર. હવે શું કરવાનું? તો હવે આ એસી અને ત્રણ આ બંને વાળું પદ છે ને, આ બંને આ પદ એ ઉલટ સુલટ કરી દેવાનું, એટલે કે જે જગ્યાએ એસી છે એની જગ્યાએ ત્રણ મૂકવાના અને ત્રણ જગ્યાએ એસી મૂકવાના. ખબર પડે છે? ફરતી જુઓ, જે સ્થાને એસી છે એની જગ્યાએ ત્રણ આવે અને ત્રણની જગ્યાએ એસી આવે, બરાબર? ખાલી આ પદ જ ચેન્જ કરવાનું છે. ભૂલે ચૂકે આ પદ ચેન્જ ના કરતા બીસી બરાબર ચાર વાળું, એટલે કંઈક નવું લાવો, એક નવું સમીકરણ, બરાબર? નવું સાદુરૂપ મળી જાય, બરાબર ને? ધ્યાન રાખજો. તો ચલો લખીએ મિત્રો આપણે, તો કે બીસી છેદમાં ત્રણ બરાબર એસી ભાગ્યા ચાર. જુઓ, એસી હતા એ ઉપર ગયા અને બીસી નીચે આવી ગયા, બરાબર? આટલું આના બરાબર આપણે કે લેવાના. શું લેવાનું? તો કે આના બરાબર કે લેવાના, બરાબર? તો જોઈએ આપણે કે લીધા તો કે આપણે બંને પદ બરાબર લીધા. કોના બરાબર? કે બીસી ભાગ્યા ત્રણ બરાબર પણ કે લીધા, એસી ભાગ્યા ચાર બરાબર પણ કે લીધા, બરાબર? તો આ જે કે લીધા આપણે એ બંને પદ જોડે ગુણાય, એટલે આના જોડે પણ ગુણાય, આના જોડે પણ ગુણાય. તો લખીએ આપણે કે બીસી ભાગ્યા ત્રણ બરાબર કે અને એસી ભાગ્યા ચાર બરાબર કે. રેડી? આ કે બંને જોડે ગુણાય, એટલે કે બીસી ના બીસી બરાબરના બરાબર ત્રણ ગુણ્યા કે, ત્રણ ગુણ્યા કે એટલે ત્રણ કે. આપણને એક માપ મળી ગયું કોનું? કે એક બાજુનું માપ મળ્યું બીસી બરાબર ત્રણ કે, બીસી બાજુ. ચલો એ જ પ્રમાણે એસી બરાબર ચાર ગુણ્યા કે, આ બંને ગુણાકારના સંબંધમાં છે, બરાબર ને? ચાર ગુણ્યા કે એટલે ચાર કે. ક્રોસ ગુણાકાર કર્યો છે મિત્રો, ખબર પડે? આ ચોકડી ગુણાકાર કર્યો, જુઓ ના ખબર પડતી ફરતી કહો તમને. આ કે તો હતા જ, છેદમાં આપણે એક મૂકીએ. ચલો બીસી ગુણ્યા એક એટલે બીસી થવાના, ત્રણ ગુણ્યા કે એટલે ત્રણ કે, ખબર પડી? એ પ્રમાણે જુઓ આપણે છેદમાં એક મૂકીએ, એસી ગુણ્યા એક એટલે એસી, ચાર ગુણ્યા એક એટલે ચાર કે, ખબર પડી? હવે ભૂસી કાઢીએ, તમને સમજણ પડે એટલા માટે મૂક્યું, બરાબર? તો જુઓ મિત્રો, આપણને બીસીની કિંમત અને એસીની બાજુ, બીસી બાજુ અને એસી બાજુ આપણને મળી. કેટલી મળી? કે બીસી મળી ત્રણ કે અને એસીનું માપ મળ્યું કેટલું? કે ચાર કે. ચલો બે બાજુનું માપ મળી ગયું. હવે પાયથાગોરસ પ્રમાણે આપણે ત્રીજી બાજુ માપ શોધીએ. તો પાયથાગોરસ સૂત્ર યાદ છે, એસીનો વર્ગ એટલે કર્ણનો વર્ગ, બાકીની બંને બાજુના વર્ગોનો સરવાળો એટલો થાય. એસીનો વર્ગ બરાબર એબીનો વર્ગ વત્તા બીસીનો વર્ગ. ચલો એસીનો વર્ગ, એસી એટલે કેટલું છે માપ? તો કે ચાર કે, એટલે ચાર કેનો વર્ગ બરાબર એબીનું માપ શોધવાનું છે, બરાબર? નથી આપ્યું, એબી બાજુ આપણે શોધવાનું છે, વત્તા બીસીનું એટલે ત્રણ કે, ત્રણ કેનો વર્ગ. ચલો ચાર કેનો વર્ગ, તો ચારનો વર્ગ કેટલો? કે સોળ અને કેનો વર્ગ એમને બરાબરના બરાબર એબીનો વર્ગ, ત્રણનો વર્ગ તો કે ત્રણનો વર્ગ થાય નવ અને કેનો વર્ગ એમને મૂક્યો. રેડી? હવે જુઓ કે કે વાળા પદ આપણે જોડે લાવી દઈએ, એટલે કે સોળ કેનો વર્ગ તો હતો જ, આ બાજુ નવ કે, નવ કે પ્લસમાંથી આ બાજુ આવે બરાબરની આ બાજુ કેવા થાય? કે માઇનસ નવ કે. આ બરાબરની પેલી બાજુ હતા, બરાબરની આ બાજુ આવ્યા એટલે પ્લસમાંથી કેવા થઈ ગયા? તો કે માઇનસ થઈ ગયા. બરાબરના બરાબર એ બીનો વર્ગ. ચલો, સોળ કેમાંથી સોળ કેના વર્ગમાંથી નવ કેનો વર્ગ જાય તો સોળમાંથી નવ જાય કેટલા? તો કે સાત કેનો વર્ગ બરાબર એ બીનો વર્ગ. તો એ બી બરાબર કેટલા મળે મિત્રો? તો કે એ બી બરાબર મળે આપણને વર્ગમૂળમાં સાત એ બરાબર એ બી. આપણે એ બીની કિંમત શોધવાની છે, બરાબર? બાજુનું માપ શોધવાનું છે. જો સાત એ અવિભાજ્ય સંખ્યા છે અને વર્ગમૂળ નીકળતું નથી, એટલા માટે આપણે વર્ગમૂળમાં મૂક્યા. રેડી? તો એ બીનું માપ કેટલું મળ્યું? એટલે કે વર્ગમૂળમાં સાત. ટપ્પો પડે છે ને? ટપ્પી પડે છે, બરાબર? ખબર પડતી હોય દાખલામાં તો કોમેન્ટ કરજો કે સર અમને સમજણ પડે, બરાબર? ના પડે તો લખજો કે અમને સમજણ પડતી નથી, બરાબર? તો જુઓ મિત્રો, આપણને ત્રણ ત્રણ બાજુનું માપ મળી ગયા, એ બી એટલે એસી, બીસી અને એ બી, ત્રણે ત્રણ, બરાબર? તો હવે બસ ખાલી આ દાખલાનું સાઇન કોસ એ અને ટેન એની કિંમતો શોધીએ. તો લખીએ આપણે. તો પહેલાં પહેલું શોધવાનું છે કે કોસ એ. હવે સૂત્ર આવડવા જોઈએ. કોસ એ બરાબર સૂત્ર ખબર છે મિત્રો? તો કે પાસેની બાજુ એટલે કે પાબા ભાગ્યા કર્ણ. ચલો, પાસેની બાજુ કોસ એ છે એટલે કે થીટા આઈ હોય, જોજો હો, થીટા એ બાજુ હોય તો પાસેની બાજુ કઈ થાય? તો કે પાસેની બાજુ થાય એ બી, બરાબર? હવે તમારા મનમાં પ્રશ્ન થાય લ્યા કે સાહેબ આ પાસેની બાજુ હોય તો આને પાસેની બાજુ ના કહેવાય? ખરેખર તો જોવા જઈએ ને તો આ પાસેની બાજુ તો આ પણ પાસેની બાજુ જ કહેવાય, બરાબર ને? પણ આ કાટકોણ ત્રિકોણ છે એટલે કાટકોણ ત્રિકોણમાં કર્ણ જ હોય, બરાબર? આને પાસેની બાજુ તરીકે લેવાની નથી, આને કર્ણ તરીકે જ લેવાનું છે, બરાબર? એટલે પાસેની થીટા આઈ હોય તો પાસેની બાજુ કઈ થાય? એ બી, બરાબર? ધ્યાન રાખજો હો, કઈ થાય? તો કે એ બી. ચલો, હવે કર્ણ એટલે આ પાસેની બાજુ થીટા આઈ હતો એટલે પાસેની બાજુ એ બી અને કર્ણ એસી. કર્ણ કયો મળ્યું મિત્રો? કર્ણ એસી. આપણે માપ લખીએ. એ બીનું માપ કેટલું? તો કે એ બીનું માપ છે વર્ગમૂળમાં સાત કે, બરાબર? અને એસીનું માપ કેટલું? તો કે એસીનું માપ છે ચાર કે. કે કે દૂર થાય તો મળ્યા કેવા આપણને? તો કે કોસ એ બરાબર વર્ગમૂળમાં સાત ભાગ્યા ચાર. આ કોસ એની કિંમત મળી ગઈ, બરાબર? એકની ગણતરી થઈ ગઈ. ચલો હવે ટેનની ગણતરી કરીએ આપણે. તો કે ટેન એ બરાબર, મેઇન મિત્રો સૂત્ર છે, તમને સૂત્ર આવડે તો જ દાખલાની ગાડી પડે, બરાબર? આગળ જાય, બાકી બમ્પ આવે, બમ્પ આવે ને ખાડો આવે વચ્ચે કે તમે પડો અંદર, બરાબર ને? સૂત્ર કરી નાખજો મિત્રો. ચલો ટેન એ એટલે તો કે સામેની બાજુ ભાગ્યા પાસેની બાજુ. ચલો ધ્યાન રાખજો, થીટા એ બાજુ છે, સામેની બાજુ કઈ થાય? કે આ થીટાની સામેની બાજુ કઈ? તો કે બીસી. તો બીસી ભાગ્યા પાસેની બાજુ કઈ? તો કે આ બી આ સામેની બાજુના પાસેની બાજુ કઈ? તો પાસેની બાજુ એ બી. આપણે માપ લખીએ. બીસીનું માપ કેટલું છે મિત્રો? તો બીસીનું છે ત્રણ કે અને એસીનું, એટલે સોરી એ બીનું, કે એ બીનું છે વર્ગમૂળમાં સાત કે. કે કે કટ થાય છે, દૂર થાય છે, તો મળે શું આપણને? તો ટેન એ બરાબર ત્રણ વર્ગમૂળમાં સાત. આપણને ટેનની કિંમત મળી ગઈ. ખબર પડે છે મિત્રો? ખબર પડતી હોય તો વિડીયોને લાઇક કરજો, શેર કરજો અને કમેન્ટ કરજો. Thank you. Video મળીએ નેક્સ્ટ વિડીયોમાં.